ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ભોળાનાથ. સર્વેને ભોળાનાથ સુખી રાખે. અને મિત્રો, તમને એવું લાગી રહ્યું હશે ને કે કાંઈક વાનગી બની રહી છે, પણ આજે હું કોઈ વાનગી નથી બનાવવાની. પણ આમાંથી આપણે શું કરવાના છીએ ને એક સરપ્રાઈઝ છે. તમે મારો પૂરો વિડીયો જોજો એટલે તમને ખ્યાલ આવશે કે આપણે શું કરવાના છીએ. તો તમને વિડીયો ગમે ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે એ લોટની મેં આવડી નાની નાની સરસ મજાની ગોળીઓ વારી અને તૈયાર કરી લીધી છે. અને આ બાજુ મારી પાસે થોડીક રોટલી બચી હતી, તો ગાય માતાને તો આપી દીધી છે, છતાં પણ રોટલી બચી તો આજે એની કોઈ હું વાનગી નથી બનાવવાની, પણ આજે હું આ બધું મેં ભેગું કરી લીધું છે. તો આનું શું કરવાની છું ને એ તમને હું આગળ કહીશ. સરપ્રાઈઝ તો રાખવાની છે, તો બન્યા રહેજો અમારા વિડીયોમાં. પણ સરપ્રાઈઝ છે એટલે કહેવાની નથી ક્યાં જાઉં છું, પણ સરપ્રાઈઝ છે, તો બન્યા રહેજો, પૂરો વિડીયો જોજો. આજે આપણે આવી ગયા છીએ તળાવને કાંઠે અને અહીંયા હું બતાવીશ કે તમને માછલા સરસ મજાના છે ને, તો માછલાને આપણે આ બધું નાખવા માટે આવ્યા છે. તો કેવી રહી અમારી સરપ્રાઈઝ? તો જો મિત્રો, આપણે ઉતરી અને જઈએ કે કેવા માછલા છે આની અંદર. ઢગલાબંધ માછલાઓ છે મોટા મોટા, પણ ડરના કારણે બહાર ન આવે, પણ છતાંય તમને બતાવવાની કોશિશ કરીશ. અને આમાં જ્યારે ઉનાળામાં પાણી ખલાસ થઈ જાય છે ને, તો પણ આ માછલાને બચાવવા માટે અહીંયા આજુબાજુના વિસ્તારના માણસો છે એ પાણીના ટાંકા ઠલવે છે, એટલે માછલાને જીવનદાન મળે છે. માછલા પાણી ખાલી નાખે એટલે આ તળાવની અંદર કાયમી માછલા આવે છે.
જો તમે જોઈ શકો છો મિત્રો કે જ્યાં રોટલીનું આપણે નાખ્યું છે હમણાં જ માછલું આવી લઈ જાય. ઘણા બધા માછલા છે અંદર, આપણે ખવડાવીએ છીએ તો એ ખાય છે ક્યારના. અને મિત્રો, ભગવાન છે ને એ કીડીને તણ અને હાથીને મણ આપી જ દેતા હોય છે. છતાં પણ આપણે ક્યારેક ક્યારેક આપણો ધર્મ છે કે આપણે આવા આવી વસ્તુમાં આપણે માનીએ અને જે આ લોકો આની અંદર આપણે માનીએ અને આને કાંઈક ને કાંઈક આપણે ખવડાવતા રહીએ. તો કેવો લાગ્યો અમારો વિડીયો ચોક્કસપણે કહેજો. અને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.